ક્વોન્ટમ ફિઝિક્સ એમાં એવું કહેવું છે કે આપણે મેડિટેશન કરવી ને ધ્યાન, હે ને, આપણે ધ્યાન કરવી ધ્યાન તો નાસિકાના અગ્રભાગ ઉપર ધ્યાન કરવી ને
હમ હમ
ખુલ્લી આંખે, જેવી રીતે આમ આપણે ખુલ્લી આંખે મેડિટેશન કરવી અહીંયા નાસિકાના અગ્રભાગ ઉપર, તો પહેલા દિવસે એક મિનિટ, બીજા દિવસે બે મિનિટ, ત્રીજા દિવસે ત્રણ મિનિટ, ચોથા દિવસે ચાર મિનિટ, એમ દરરોજ એક મિનિટ વધારવાની. અને રોજ તમે એક મિનિટ વધારો ને એટલે સોળ મિનિટનું એક ડાયમેન્શન હોય. સોળ મિનિટે તમે પહોંચો એટલે એક ડાયમેન્શન પાસ થઈ જાય. સિમ્પલ કોન્શિયસનેસ સિત્તેર વર્ષ સુધી ફિક્સ ડેવલપ થઈ જાય. પછી પાછું તમે જો સોળ મિનિટ બીજું ડાયમેન્શન વધારો તો સેલ્ફ કોન્શિયસનેસ સદાય માટે ડેવલપ થઈ જાય. પછી સોળ મિનિટ બીજી વધારો એમ તો કોસ્મિક કોન્શિયસનેસ સદાય માટે ડેવલપ થઈ જાય. પછી પાછું તમે સોળ મિનિટ વધારો તો સિક્સ સેન્સ કાયમ માટે ડેવલપ થઈ જાય. પાછું તમે સોળ મિનિટ વધારો તો અવેરનેસ અવેરનેસ આજીવન સિદ્ધ થઈ જાય. અને પાછું તમે સોળ મિનિટ વધારો તો સુપ્રીમ કોસ્મિક કોન્શિયસનેસ સિદ્ધ થઈ જાય એમ. તો માઇન્ડની જે કક્ષાઓ હોય, conscious, unconscious, subconscious, supramental, six sense, તો decisecond, decisecond, millisecond, microsecond, picosecond, attosecond, zeptosecond, nanosecond અને ફેમ્ટો સેકન્ડ. ફેમ્ટો સેકન્ડમાં તમે પહોંચો ને
હમ
એટલે એને કહેવાય quantum speed reading. Quantum speed રીડિંગનો મતલબ થાય તમે પ્રકાશ કરતાં ચાર ગણી વધારે સ્પીડ હોય પ્લાઝમા પદાર્થની ચોથી અવસ્થા. તો ક્વોન્ટમ સ્પીડ રીડિંગ છે એ મેં એટલા માટે ડેવલપ કરી છે કે મેં ટાઈમ ટ્રાવેલિંગ કરી શકું. ટાઈમ ટ્રાવેલિંગનો મતલબ થાય ટાઈમના ડાયમેન્શનથી ઉપર જતા રહે અને સમયનું જે ટેરિંગ છે એને ભૂતકાળ કે ભવિષ્યમાં મોડ આપી શકે એમ. તો જે સમયને બી મોડ આપી શકે તેને કહેવાય સિદ્ધ.
હમ.
શું કહેવાય?
સિદ્ધ.
હા, તો સિદ્ધ પુરુષો છે એ સમયને બી મોડ આપી શકે, યા તો સમયને મોડ આપે એવો રાજા પેદા કરે, હે ને? રામ હતા તો પેલા રાજા પછી ભગવાન, કૃષ્ણ હતા તો પેલા રાજા પછી ભગવાન, બુદ્ધ હતા તો પેલા રાજા પછી ભગવાન, મહાવીર હતા તો પેલા રાજા પછી ભગવાન, રામદેવ હતા તો પેલા રાજા પછી ભગવાન. તો એ ઋષિનામાં એટલી બધી તાકાત હોય કે એ કોઈ પણ માનવને રાજામાંથી ભગવાન બનાવી નાખે એમ. ક્વોન્ટમ સ્પીડ રીડિંગનો મતલબ થાય, એક દીવો સળગાયો હોય આપણે ઘીનો અને આમ ખુલ્લા ખુલ્લા વાતાવરણમાં મૂક્યો હોય તો એના ઉપર હવાની ઇફેક્ટ થાય કે નહીં?
થાય.
થાય ને? અને આપણે વીજળીનો ગોળો સળગાયો હોય તો. હા, તો quantum speed reading છે એ સબકોન્શિયસ માઇન્ડ છે, તો એ સુરક્ષિત છે એમ. અને કોન્શિયસ માઇન્ડ જ્યોતિના જેવું છે, એના પર બધી ઇફેક્ટ થાય હવાની, પાણીની, પરમાણુઓની, પણ ક્વોન્ટમ ઉપર એવું ના થાય એમ. એટલે quantum speed reading છે એ સબકોન્શિયસ માઇન્ડ છે અને કોન્શિયસ માઇન્ડ છે એ સિમ્પલ છે. બોલો jay girnari.